જય માતાજી મિત્રો, તો માલણ સાઈડ પરનું કામ પાર્ટ 4માં આપનું સ્વાગત છે. પહેલાં આપણે પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3 ઓલરેડી યુટ્યુબમાં અપલોડ કરી દીધા છે અને હવે આપણે શરૂઆત કરી રહ્યા છીએ પાર્ટ 4ની. તો પાર્ટ 4માં મિત્રો, તમને હવે આગળનું જે કંઈ કામ છે તે તમને જાણવા મળશે. અને પાર્ટ 3માં આપણે જે મિસિંગ રહી ગયા હતા કટ, આપણે પાણીનું ટાંકું સાફ કર્યું હતું પણ ફિટિંગ કર્યું તમને બતાવ્યું નહોતું, તો આપણે એ પણ બતાવી દઈએ પાર્ટ 4માં. તો તમે અત્યારે જોઈ શકો છો, આ છે ટંકી, છત ઉપર ફિટ કરી દીધી છે ઓલરેડી અને બે માળ બનાવેલ છે. પહેલાં એ નીચેનો માળ હતો અને નવો ઉપરનો માળ બનાવેલ છે. તો આપણે બેને આ વિભાજન કરી અને અલગ અલગ પોઈન્ટ આપી દીધા છે ઉપર નીચેનું, કારણ કે નીચેનું પાણી બંધ કરવું હોય તો આપણે આ વાલ બંધ કરવાનો અને ઉપરનું પાણી બંધ કરવું તો આ વાલ બંધ કરવાનો. હજુ ઉપરનું ફિટિંગ બાકી છે એટલે આપણે આ વાલ બંધ રાખ્યો છે અને આ છે મેન વાલ, એ બંધ કરી અને આપણે યુનિયન ખોલીને ટંકી સાફ કરવી તો ભવિષ્યમાં આપણે કરી શકીએ. અને આ છે એકની પાઇપ પાણી ભરવા માટે, તો અહીં પણ આપણે એક વાલ આપી દીધો છે કે જેનાથી આપણે ઉપર સોલાર કદાચ બનાવો તો એની સફાઈ કરવા માટે મોટરના પ્રેશરથી આપણે કરી શકીએ. તો હવે આપણે જાણીશું આગળ નીચેનો પ્લાન, તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો હવે આપણે મિત્રો આવી ગયા છે દુકાન ઉપર. તો દુકાન ઉપરથી આપણે હવે લઈશું, બીજા ઘરનું કામ કરવાનું છે તો મટીરિયલ લેવા આવ્યા છે. તો પહેલાં આપણા સાથે હતા કાળુભાઈ અને અત્યારે આપણી સાથે છે કાનજીભાઈ. તો કાનજીભાઈ આપણી સાથે હવે આવે છે, તો આપણે નીકાળી રહ્યા છીએ મટીરિયલ. તો આ છે આપણા યુપીવીસી મટીરિયલ ને આ છે દુકાનનો નજારો અને આ છે પ્રકાશભાઈ, જે માનપુરના વતની છે. તો હવે આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. તો કાનજીભાઈને જરી મારી અને તોડફોડ કરવા માટે આપી દીધું છે. તો કાનજીભાઈ મશીનથી તોડફોડ કરી રહ્યા છે, જરી ફેન્સિંગ.
અને એક ખાસ વાત કે જગાણા આપણે એક લીકેજનો પ્રોબ્લેમ હતો અને એ બ્લોકમાં આપણે જે અધૂરો કટ હતો તે આપણે આમાં પૂરો કરીએ છીએ. આ તમે જોઈ શકો છો, કેમ કે જગાણા આપણે આરયુ લીકેજનો પ્રોબ્લેમ હતો પણ સોલ્યુશન નહોતું થયું. તો ફરીવાર પાર્ટીનો ફોન આવ્યો તો આપણે એમનું કામ કમ્પ્લીટ કરી લીકેજનો પ્રોબ્લેમ દૂર કરી આપ્યો છે. આ તમે જોઈ શકો છો, આપણા વાલમાંથી પાણી લીકેજ થતું હતું તો વાલ બદલી નાખ્યો છે. તો એ વખતે આ પ્રોબ્લેમ આપણને સોલ્યુશન મળ્યું નહોતું, આપણે ચેક કર્યું હતું.
તો આપણે ફરીથી આવી ગયા છીએ મેન વાત ઉપર. તો અત્યારે આપણે માલણ સાઈડ પર બાથરૂમનું ફિટિંગ ચાલુ કરી દીધું છે. બાથરૂમમાં જરી કન્સીલ કરીને કાનજીભાઈને તોડફોડ માટે કામ આપી દીધેલ છે. તો કાનજીભાઈ જરી કોચી રહ્યા છે અને કાનજીભાઈ જેવી જરી કોચી રહે એટલે આપણે પાઇપિંગનું પણ કામ શરૂ કરી દઈશું. તો અત્યારે કાનજીભાઈને આપણે જરી મારીને આપી દે, કાનજીભાઈ તોડી રહ્યા છે મશીનથી. અને મિત્રો, એક ખાસ વાત કે આપણા પાસે આપણે ગ્રાઇન્ડર મશીન અને બ્રેકર મશીનનો ઉપયોગ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે પહેલાં આપણે જરી મારી દીધી અને પછી કાનજીભાઈને આપણે જરી કોચવા મૂકી દીધા છે અને કાનજીભાઈ જરી કોચી રહ્યા છે. જેવી કાનજીભાઈ જરી કોચી રહે તો આ છે હેક ટપ. તો આપણે હેક ટપને સેટઅપ કરી અને ડેમો બનાવી દીધો છે. ડાયવર્ટરનો સેટઅપ કરવા બેસી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, ડાયવર્ટર જે ગરમ ઠંડુ પાણી મિક્સિંગ કરી શાવર અથવા નલમાં ઉપયોગ કરી શકીએ. તો આ તમે જોઈ શકો છો ડાયવર્ટરનું અત્યારે આપણે ડાયવર્ટર ફિટિંગ કરવાની પણ એક પદ્ધતિ છે મિત્રો. આપણે તો ડાયવર્ટર ફિટિંગનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે મિત્રો, આપણે ડાયવર્ટરની ચારે બાજુ એમટી મારીને ફિટિંગ કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે એમટી ટાઈટ કરી રહ્યા છીએ, કેમ કે એમાં એકદમ ઓટા ટાઈટ કરવા પડે, નહીં તો લીકેજ થાય તો પાછળથી આપણે હેરાનગતિ થાય. એના લીધે આપણે સોલ્યુશન અને ટેફલોનનો ઉપયોગ કરી અને ડાયવર્ટરમાં એમટીઓ ટાઈટ કરી દીધી છે. તો આપણે તમે જોઈ શકો, ચારે ચાર એમટીઓ ફિટ કરી અને હવે આપણે કરીશું સેટઅપ. તો તમે જોઈ શકો છો, આ રીતનું મિત્રો આપણે સેટઅપ થઈ ગયો છે. ગીઝરનો પોઈન્ટ આપી દીધો, ડાયવર્ટરનો પણ પોઈન્ટ આપી દીધો છે. તો જય માતાજી. આવા મિત્રો વિડીયો જોવા માટે my Gujarati vlog channel like, share અને સબસ્ક્રાઈબ કરો.